ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં સ્ક્રીન ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસની અડર ક્વોલિટી છે. સિંગ પેટર્નની વાત કરું તો તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. ભેંસની બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હાઇટ ઊંચાઈની વાત કરવામાં આવે તો હાઇટે પણ તમે જોઈ શકો છો, પૂરી હાઇટ છે મિત્રો, અને દૂધવાળી ભેંસ છે. તમે અડર ક્વોલિટી જોતા એવું લાગે છે. હવે આગળ જો મિત્રો તમને વાત કરવામાં આવે તો એટલે કે આ જે ભેંસ છે એક નંબર ઉપરની, એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે ભેંસના માલિકે માહિતી આપેલ છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ ભેંસ જે છે એ હાલ પાંચથી છ દિવસની કાચી છે, એટલે કે પાંચથી છ દિવસની ભેંસના વિહામાં વાર છે. દૂધની વાત કરવામાં આવે મિત્રો, દસ લીટર જેટલું દૂધ છે આ ભેંસનું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. વેતરની વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસના માલિકનું એવું કહેવાનું છે કે બીજું વેતર છે. કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા જે છે એ આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે આ મિત્રો ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની વાત કરું તો કે તાલુકો વઢવાણ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો વઢવાણ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય મિત્રો, તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. અને ભેંસ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એટલે એ માટે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. અને આગળ મિત્રો, તમે આજે બીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને મિત્રો, આ વિડીયોમાં આ જે ગાય તમે જોઈ શકો છો એ વિડીયો અમને આ ગાયના માલિકે જ આ રીતનો મોકલેલ છે, એટલે થોડીક તકલીફ રહે મિત્રો, આ રીતે સીધો વિડીયો નહીં આવી શકે. અને ગાયની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. અને મિત્રો, આ જે ગાય છે એ ગીર કેરેક્ટરમાં બધા કેરેક્ટર આ ગાયમાં છે, કેમ કે એની કાનકટ સાથે સાથે એની સિંગ પેટર્ન સાથે સાથે એની હાઇટ, અડર ક્વોલિટી. હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો હાઇટ તમે જોઈ શકો છો, પૂરી હાઇટ છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો લાલ કલર, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર જોઈ શકો છો મિત્રો. આ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો સાત મહિના જે છે એ સાત મહિનાની આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે છે એ આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો, આ જો ગાય તમને ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા.
ખાસ કરીને જણાવી દો મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગરમાં જ આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. ફરી એક વખત જણાવી દઉં, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો દૂધ ખાવા માટે જો ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. મિત્રો ગાયના કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો મિત્રો માકડો કલર છે ગાયનો, સાથે સાથે સિંગ પેટર્નની જો તમને વાત કરવામાં આવે તો સિંગ પેટર્ન પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે આ ગાયની અડર ક્વોલિટીની તો અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. ગાયનો બોડી ગ્રોથ પણ બહુ સારો છે. હવે આગળ આ ગાયની તમને જો કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મિત્રો મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એના માલિકને એવું કહેવાનું છે કે હાલ આ ગાય છ મહિનાની ગાભણ છે. મિલ્ક વિશે વાત કરવામાં આવે મિત્રો, વિહાય ત્યારે એક ટાઈમનું સાત લીટર જેટલું દૂધ છે, એટલે કે પર ડેની જો મિત્રો વાત કરવામાં આવે તો પર ડેનો ચૌદ લીટર જેટલું, એટલે કે આખા દિવસનું ચૌદ લીટર જેટલું આ ગાયનું દૂધ છે. હવે મિત્રો આ ગાયની જો તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે મિત્રો ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગરમાં જ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને એના જો મિત્રો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને એના માલિકને હેરાન ન કરતા. અને મિત્રો જો ગાય ગમતી હોય, લેવી હોય ને જો તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જાયજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય ને તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સાથે સાથે ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ભેંસની સિંગ પેટર્ન પણ જોઈ લીધી, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે. અડર ક્વોલિટી એ બહુ સારી છે. આ તમે જોઈ શકો છો સિંગ પેટર્ન મિત્રો, ટોપલ ટાઈપ ભેંસ છે અને આ ભેંસનું પારું તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. ચાર નંબર ઉપરની જે ભેંસ છે એ. હવે આ ભેંસને તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે મિત્રો તો હાલ આ ભેંસ જે છે એ દસક દિવસ ત્યાં વિહાઈ ગયેલ છે, એટલે કે દસ દિવસ ત્યાં વિહાઈ ગઈ છે. હવે દૂધની વાત કરવામાં આવે મિત્રો સાડા પાંચ લીટર જેટલું દૂધ છે ભેંસના માલિકનું કહેવાનું છે. પર ડેના દૂધની વાત કરવામાં આવે તો અગિયાર લીટર જેટલું આ ભેંસનું દૂધ થાય મિત્રો. આખા દિવસનું કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે એક લાખ અને દસ હજાર રૂપિયા જેમ આગળ સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે રાખેલ છે. હવે આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો સુરેન્દ્રનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં જ આ તમને ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. ભેંસ રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ પાંચ નંબર ઉપરની જે તમે બ્લેક ઓળખી જોઈ શકો છો મિત્રો. આ તો આ બ્લેક ઓળખી જે છે એ વેચાવા જ આવી છે. બ્લેક ઓળખીની વાત કરવામાં આવે મિત્રો તો ગીર વાછડી છે, તમે જોઈ શકો છો એની સિંગ પેટર્ન, સાથે સાથે એની કાનકટ, એની હાઇટ બહુ સારી ગાય છે મિત્રો આ. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે મિત્રો એમાં ગીર કેરેક્ટરની વાત કરું તો બધા ગીર કેરેક્ટર છે. એની સિંગ પેટર્ન, કાનકટ, એની હાઇટ, અંડર ક્વોલિટી જોતા બહુ સારી છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો આવો કલર અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. કાળો કલર છે અને સફેદ ટપકા છે, તમે જોઈ શકો છો. કરકાબરી વાછડી છે. હવે આગળ વાત કરવામાં આવે આની કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ તો મિત્રો હાલ આ આઠ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચાસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. અને મિત્રો જો તમારે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો અમારા વોટ્સઅપ નંબર આગળ આપેલા છે, તો તમે એમાં જોઈનનો મેસેજ કરી શકો છો. અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી દેશું. હવે આગળ વાત કરવામાં આવે તો આ વાછડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત, તો આ જે વાછડી છે તમને તાલુકો બોટાદ, જિલ્લાની વાત કરું તો બોટાદમાં જ તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આનો વિડીયો, પશુના વ્યવસ્થિત ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.